Welcome to Maru Rasodu. આજે આપણે કારેલા અને કાંદાનું મિક્સ શાક બનાવીશું, જે જરા પણ કડવું નથી લાગતું અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો જોઈએ. આ રીતે કારેલા અને કાંદાને મેં કાપી દીધા છે. મારા 250 ગ્રામ કારેલા છે, એની સામે મેં બે મોટા કાંદા લીધા છે. એક કઢાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ લઈ અને લસણનો વઘાર કરી લીધો છે. એમાં કારેલા ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આ રીતથી મિક્સ કરી દઈશું. કારેલાને આપણે ચડવા દઈશું. થોડી થોડી વારે આપણે એને આવી રીતે ટર્ન કરીને ચડવા દેવાનું છે. શાકને થોડુંક કડક થાય ત્યાં સુધી કારેલાને ચડવા દેવાના છે. આ રીતથી તમે જોઈ શકો છો, થોડાક કડક થયા છે. હજુ બી આપણે થોડુંક ચડવા દઈશું. તો આ રીતથી ચડી ગયા છે. હવે આપણે જે કાંદા લીધા હતા એને કાપીને ઉમેરી દઈશું. હવે મસાલો કરશું. કાંદા ઉમેર્યા બાદ જ મસાલો કરવો. 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું અને થોડુંક કાંદાના પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી દઈશું અને ચડવા દઈશું એને આ રીતથી. તો તૈયાર છે આપણું કારેલા અને કાંદાનું શાક.